तुमको क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये चैतर वसावा है, कभी झुकेगा नहीं।
વાહ ભાઈ વાહ, ચૈતર વસાવાએ બીજેપીની ઊંઘ ઉડાડી નાખી. કારણ કે દાહોદની અંદર કાલે જે જોવા મળ્યું છે એ તો મિત્રો કંઈક અલગ લેવલનું હતું. મિત્રો, ચૈતર વસાવાની ગુજરાત જોડો સભાની અંદર એટલા બધા લોકો આવ્યા કે ઘણા બધા લોકો વિચારમાં પડી ગયા કે અહીંયા ભાઈ એવડા તો કયા મોટા નેતાની સભા છે. મિત્રો, સભા કોની? ચૈતર વસાવાની. ગુજરાતની અંદર નરેન્દ્ર મોદીની સભા થતી હોય અને એની અંદર એટલી પબ્લિક નહીં આવતી હોય એટલી મિત્રો કાલે દાહોદની અંદર જોવા મળી હતી. અને મિત્રો, એક બીજેપીને મોટો ઝટકો વાગ્યો છે, કારણ કે એ સભાની અંદર 5000 કરતા પણ વધારે ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. મિત્રો, કાલે લાભ પાંચમના દિવસે આમ આદમી પાર્ટીને લાભ પાંચમનો બહુ મોટો ફાયદો થયો છે, કારણ કે તમે વિચાર કરો કે ચૈતર વસાવાની જનતા તેમની સાથે છે અને મિત્રો 5000 કરતા પણ વધારે લોકો કાલે આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. આ છે મિત્રો ચૈતર વસાવાનો પાવર અને આ છે આમ આદમી પાર્ટીનો પાવર. હવે આવનારા સમયની અંદર મિત્રો ભાજપને મોટામાં મોટો ખતરો છે. અત્યારે હાલ ઘણા બધા એવા નારા લાગી રહ્યા છે કે બીજેપી હટાવો દેશ બચાવો, એવા મિત્રો એ કાલે દાહોદની અંદર પણ નારા લાગ્યા હતા. અને મિત્રો એમની સભાની અંદર લાખોની સંખ્યામાં પબ્લિક આવી, હજારોની સંખ્યામાં પબ્લિક આવી. મોટા મોટા નેતાઓ પણ જોતા રહી ગયા હતા કે ભાઈ આ ચૈતર વસાવાની જનતાનો પાવર તો જોવો ખાલી, આટલી બધી સંખ્યા મિત્રો નરેન્દ્ર મોદી આવતા હોય તો પણ નથી જોવા મળતી. વગર બોલાય મિત્રો આટલી બધી પબ્લિક. આમ તો મિત્રો નરેન્દ્ર મોદીની સભામાં તો બસ મૂકવામાં આવે, પોતાના પૈસે ભાડું ખર્ચીને નથી જવાનું હતું, બસ ઘરે લેવા આવે મૂકવા આવે તો પણ આટલી પબ્લિક નથી જતી. એ પબ્લિક મિત્રો કાલે જોવા મળી હતી પોતાના ખર્ચે. મિત્રો તમે વિચાર કરો કે હવે ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી કંઈક નવા જૂનું કરશે, એટલે કે હવે ડંકો વાગશે આમ આદમી પાર્ટીનો. તમારું શું કહેવું છે એ તમે કોમેન્ટ કરીને જરૂરથી બતાવજો. મિત્રો આજના માટે આ માહિતી ચૈતર વસાવા વિશે સારી એવી એક કોમેન્ટ કરી નાખજો. મળીએ એક નવા વિડીયો સાથે.